ધૂળેટીના દિવસે ઠંડાઈનું મહત્ત્વ ખૂબ જ હોય છે ફ્રેન્ડ્સ. એનું કારણ છે, તમે તડકામાં કલર્સથી રમતા હોય છો, થાકી જતા હોય છો, તો ત્યારે એક જ ઠંડાઈનો ગ્લાસ તમને શક્તિ, સ્ફૂર્તિ અને પેટમાં પણ તાજગી લાવશે અને ગરમી ફટાફટથી દૂર થશે. તો ચલો, આટલી બધી ગુણકારી એવી ઠંડાઈની રેસીપી શરૂ કરીએ. સારી લાગે તો તમે બનાવજો અને બીજા ફ્રેન્ડ્સ અને ફેમિલીઝને શેર જરૂરથી કરજો. આ ઠંડાઈ માટે તેનો પાવડર બનાવીશું. આ પ્રીમિક્સને તમે ઓછામાં ઓછું 6થી 7 મહિના ફ્રીઝમાં એરટાઇટ કન્ટેનરમાં સ્ટોર કરી શકશો. ઠંડાઈ એટલે સ્પેશિયલી બધા ડ્રાયફ્રૂટનું કોમ્બિનેશન. નાના બાળકો પીશે તો પણ તેને એકદમ જ ગુણકારી રહેશે અને આ બહાને પેટમાં ડ્રાયફ્રૂટ પણ જશે. તો ચલો, આપણે સૌથી પહેલાં બધા ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો હવે અહીંયા ઠંડાઈનું પ્રીમિક્સ બનાવવા માટે સૌથી પહેલાં 3 મોટી ચમચી જેટલા કાજુ લઈશું. ત્યારબાદ 3 મોટી ચમચી જેટલી બદામ લઈશું. આ પ્રીમિક્સ પાવડર જે અત્યારે હું ક્વોન્ટિટી બતાવું છું તેમાંથી ઓછામાં ઓછા 50 જેટલા ગ્લાસ તૈયાર થશે, તો તમારે એ પ્રમાણે એડજસ્ટ કરવાનું. કાજુ અને બદામ ઉમેરાઈ જાય ત્યારબાદ થોડા એવા પિસ્તા ઉમેરીશું. આ ઠંડાઈને થોડો એવો તીખો ટેસ્ટ આપવા માટે 3થી 4 ટુકડા તજના ઉમેરીશું. અહીંયા તજ એકદમ ઠંડાઈને રિફ્રેશિંગ ફ્લેવર્સ આપશે. ત્યારબાદ 1 મોટી ચમચી જેટલા તીખા લઈશું. નોર્મલી એવું માનવામાં આવતું હોય છે કે તીખા શરીરને ગરમ પડે છે, પણ દૂધ સાથે જ્યારે તીખા ભળે ત્યારે તીખા પેટમાં ટાઢક લાવવામાં ખૂબ જ ઉપયોગી છે. વરિયાળી અને ખસખસ બંને સરખા પ્રમાણમાં લઈશું. ઠંડાઈમાં વરિયાળી અને ખસખસનું પ્રમાણ વધારે રાખીશું, કારણ કે બંનેના લીધે પેટમાં ઠંડક આવશે. વરિયાળી ભર ઉનાળામાં પણ તમે 1 ચમચી જો ખાશો તો તમારી ડાયજેશન સિસ્ટમ ખૂબ જ સારી રહેશે અને ગમે તેટલું તીખું કે ગરમ ખાધું હોય તેને ફટાફટથી રિલીફ આપશે. ત્યારબાદ અહીંયા હું 1 મોટા કપ જેટલા મગજતરીના બી લઈશ, જેનાથી આપણી ઠંડાઈ ક્રીમી બનશે. એલચીના ગુણધર્મો વિશે તો તમે જાણો જ છો. સાથે સાથે જાયફળનો ટુકડો પણ ઉમેરી દીધેલો. એલચીના લીધે જો કોઈને પણ પેટમાં ઉકળાટ થતો હોય, ગરમી વધારે પડતી લાગતી હોય, લૂ લાગી ગઈ હોય તો તેને પણ એલચી ફટાફટથી દૂર કરશે. એટકી આવતી હોય તે લોકો પણ સ્પેશિયલી મોઢામાં એલચીના દાણા રાખે તો તેને ફટાફટથી એટકીમાં પણ રાહત થાય છે. હવે અહીંયા આ બધી વસ્તુ આવી ગઈ છે, તો તેને હલાવી અને મિક્સ કરી મીડિયમ ફ્લેમ પર 4થી 5 મિનિટ એવું શેકી લેશું. એકવાર આ બધી વસ્તુ સારી રીતના શેકાઈ જાય ત્યારબાદ તેનો થોડો એવો કલર ચેન્જ થશે. વધારે શેકવાની બિલકુલ જરૂર નથી.
તો minimum slow to medium flame પર 4થી 5 મિનિટ મેં તેને શેકી લીધેલું. એક જ મિનિટની વાર હોય ત્યારે લાસ્ટમાં આપણે ગુલાબની પાંદડીઓ ઉમેરી દઈશું, જેથી કરીને તે પણ ડ્રાય રોસ્ટ સરસથી થઈ જાય અને તેના લીધે એકદમ સરસ એવું ફ્લેવર આવે. તમે જ્યારે આ પાવડરમાંથી ઠંડાઈ બનાવો ત્યારે બીજા કંઈ જ ફ્લેવર નહીં ઉમેરો તો પણ ડ્રાયફ્રૂટવાળું આ ઠંડાઈ ખૂબ જ સરસ લાગશે. હવે ઠંડુ પડી ગયું છે તો આપણે તેને મિક્સર જારમાં ઉમેરી એકદમ સરસ એવો બારીક પાવડર બનાવી લઈશું. હવે આપણું આ પ્રીમિક્સ પાવડર તૈયાર છે. અત્યારે હું આમાંથી ઠંડાઈ બનાવું છું એટલે આવી રીતના બાઉલમાં લઈશ. તમારે ઠંડાઈ બની જાય ત્યારબાદ એ ટાઈટ કન્ટેનરમાં ફ્રીઝમાં તેને રાખી દેવાનું છે. તો હવે આપણી પેલી ઠંડાઈ છે કેસરવાળી, તો તેના માટે 2 ચમચી જેટલો પાવડર લઈશ. ત્યારબાદ તેમાં અહીંયા હું એક મોટી ચમચી જેટલી દળેલી સાકર લઈશ. તમે આખી સાકર પણ ક્રશ કરવામાં ઉમેરી શકો છો. હું અત્યારે જે દૂધનો ઉપયોગ કરું છું તે ઠંડુ જ છે. જો તમે રેગ્યુલર દૂધ લેતા હોય તો આમાં બરફના ટુકડા ઉમેરી દેવાના. હવે 2થી 3 ચમચી ગરમ દૂધમાં મેં કેસરને અડધી કલાક પહેલાં પલાળી દીધેલું, તો હું આમાં તે ઉમેરી દઈશ. સાથે સાથે તમે આમાં કસ્ટર્ડ પાવડર પણ ઉમેરી શકો છો, જેનાથી ઠંડાઈ થોડી એવી ઘાટી થશે અને કલર આવી રીતનો માર્કેટમાં હોય તેવો જ થઈ જશે. તો આટલું ઘાટું હોય ત્યાં સુધી તેમાં પાવડર ઉમેરી શકાય. જો થોડું આછું લાગતું હોય તો 1 ચમચી જેટલો પાવડર ઉમેરી ફરીથી ક્રશ કરી લેવું. તો જેને એકદમ ટેસ્ટી અને ટેમ્પટિંગ, તો ચલો આપણે તેને ગ્લાસમાં સર્વ કરીએ. આપણે ઉપરથી થોડો એવો પાવડરને સ્પ્રિંકલ કરીશું, જેથી કરીને લુક માર્કેટ જેવો જ આવે. તો ચલો આપણે હવે બીજી ઠંડાઈ જોઈએ. ફરીથી સેમ પેનમાં આપણે 1થી 1.5 ચમચી જેટલું આ પ્રીમિક્સ પાવડર ઉમેરીશું. ત્યારબાદ 1 ચમચી જેટલી સાકર ઉમેરીશું. હવે અહીંયા આપણે આ ઠંડાઈને પ્લેન જ રાખીશું. જેમ આગળવાળી ઠંડાઈ હતી તેવી રીતના બીજા કોઈ ફ્લેવર્સ નથી ઉમેરવાના, કારણ કે ઠંડાઈનો પોતાનો એક ડ્રાયફ્રૂટવાળો ફ્લેવર્સ ઓલરેડી હોય જ છે, જેમાં સ્પેશિયલી આપણે જેટલા જેટલા એલિમેન્ટ્સ ઉમેર્યા છે તેનો બધાનો ફ્લેવર્સ આમાં નીકળીને આવશે. થોડું એવું ઓછું લાગતું હોય તો ફરીથી 1 ચમચી જેટલો મેં પાવડર ઉમેરી દીધેલો. તો ક્રશ કરીને આને પણ સર્વ કરીશું. હવે આપણી ઠંડાઈની ત્રીજી ફ્લેવર છે અંજીરવાળી. તો તેના માટે અંજીરને ડાયરેક્ટલી ક્રશ નથી કરવાનું, પણ હુંફાળા દૂધમાં અડધી કલાક જેવું અંજીરને પલળવા દઈશું. એકવાર સારી રીતના પલળી જાય ત્યારબાદ તેમાં 2 ચમચી જેટલો આપણો આગળ બનાવેલો પાવડર ઉમેરી સારી રીતના ક્રશ કરી લઈશું. અંજીર પણ આમાં સારી રીતના ક્રશ થઈ જશે અને થોડા થોડા પીસીસ હશે તે પણ પીવામાં ખૂબ જ સરસ લાગશે. લાસ્ટ અને ફાઇનલ આપણી ઠંડાઈ છે ગુલકંદવાળી, જેમાં આપણે રોઝ પેટલ્સ, ગુલકંદ બધું ઉમેરીશું, જેનાથી ઠંડાઈની તો ઠંડક હશે જ, પણ તમને ખબર ન હોય તો હું અત્યારે જણાવી દઉં કે ગુલકંદ શરીર માટે ખૂબ જ ઠંડુ હોય છે. જે લોકોને મોઢું આવી ગયું હોય તે લોકો જો ગુલકંદવાળું દૂધ પીતા હોય તો ફટાફટથી તે તકલીફ પણ દૂર થશે. હવે 1 ચમચી ગુલકંદમાં 2 ચમચી જેટલો આગળ બનાવેલો ઠંડાઈનો પાવડર ઉમેરીશું, 1 ગ્લાસ જેટલું દૂધ ઉમેરીશું અને સાથે સાથે આને રોઝનો ફ્લેવર આપવા માટે એક ટીપાથી 2 ટીપા જેટલું મેં રોઝનું એસેન્સ ઉમેરી દીધેલું અને સાથે સાથે પિંકિશ કરવા માટે થોડો એવો પિંક કલર ઉમેરી દીધેલો. તો તૈયાર છે આપણી આ ઠંડાઈ પણ. તો ફ્રેન્ડ્સ, આ વખતે ધુળેટી પર ઘરે જ્યારે ગેસ્ટ આવે ત્યારે આ બધી જ ઠંડાઈ તેને ટેસ્ટ કરાવું છું. બધા વખાણ કરતાં બિલકુલ નહીં થાકે. અને જો આ વિડીયો સારો લાગ્યો હોય તો ફટાફટથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.